ગૌમાતાના સાનિધ્યમાં ગૌમાતા 33 કરોડ દેવતા તો જરૂર છે. માની એટલી પવિત્ર ઉર્જા છે કે ગૌમાતાના શરીરના એક એક અંગની અંદર, એક એક અંગની અંદર પણ એક એક દેવતાઓ બિરાજે છે. 33 કરોડ દેવતાઓ બિરાજે છે અને એની ઉર્જા અદ્ભુત છે. ગૌમાતા આપણને ખબર નથી, લોકો એમ કહે છે કે ગાય, અમે ગાયને સાચવીએ છીએ, ગાય આપણને સાચવે છે. ગાય જ્યારે આપણે ગાયને કંઈ નથી આપી શકતા, ગાય આપણને સાચવે છે. જ્યારે આપણે બટેટા શાકભાજીના છોલકા હોય છે, બટેટા છે, દૂધી છે, એના છિલકાઓ ગાયને આપણે આપીએ છીએ અને ગાય આપણને એટલી પવિત્ર ઉર્જા આપે છે. અને કેવું એવા છિલકા આપણું જૂઠણ ખાય અને પણ ગાય આપણને પવિત્ર દૂધ આપે છે. અને દૂધ એટલું સુંદર હોય છે, એનું દૂધ કે એટલું પવિત્ર હોય છે કે એક એક બીમારીની અંદર જો કેન્સર થાય છે તો પણ ગાયના દૂધથી કેન્સરમાં પણ મટી જાય છે. કોરોના વખતે આપણે ગાયની ઉર્જા લેતા હતા, ગાયના સાનિધ્યમાં રહેતા હતા, ગૌમૂત્રનો ઉપયોગ કરતા હતા, ત્યારે તમામ રોગમાં રાહત થતી હતી. એવી રીતે ગાય એટલી પવિત્ર ઉર્જા છે કે જેની એક એક અંગની અંદર 33 કરોડ દેવતાઓ બિરાજે છે અને 84 લાખ જીવસૃષ્ટિ છે. તો 84 લાખ જીવસૃષ્ટિનું ગૌમૂત્ર આપણે કોઈ દિવસ યુઝ કરીએ છીએ? આ ગૌમાતા એટલી પવિત્ર છે કે એનું ગૌમૂત્ર પણ એટલું ઉપયોગી છે, તમામ રોગમાં તો ઉપયોગી છે. પણ જ્યારે મનુષ્યના જીવનમાં માણસ મૃત્યુ પામે, માણસ જન્મે અને મૃત્યુ પામે ત્યાં સુધીમાં ગૌમાતાના ગૌમૂત્રથી પવિત્રતા થાય છે. અને જ્યારે હવન કરીએ ત્યારે પણ ગૌમૂત્ર પહેલાં જોઈએ છે, એટલે ગૌમૂત્ર પણ એટલું પવિત્ર છે. માની છાણ પણ એટલું પવિત્ર છે. કોઈ પણ ચામડીના રોગ થાય છે તો માના છાણથી ફેસ પેક લગાવી અને શરીરમાં ક્યાંય પણ દાજી ગયા હોય કે કોઈ પણ ડાઘ હોય કે ખીલ થયા હોય તો પણ માના છાણથી લગાવવાથી, લેપ કરવાથી પણ ઉર્જાથી મટી જાય છે. જય ગૌ માતા.